કાપોદ્રામાં પિતા જ હેવાન બન્યો છે. સાવકા પિતાએ 12 વર્ષની બાળકીને ભોગ બનાવી. સાવકા પિતાએ પાડોશી સાથે મળી બાળકી પર દુષ્કર્મ આચર્યું. બાળકીને પેટમાં દુખાવાની ફરિયાદ ઉઠતા ભાંડો ફૂટ્યો. માતાએ બંને આરોપી વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોનલાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતના કાપોદ્રામાં પિતા જ હેવાન બન્યો છે. 12 વર્ષની બાળકીને ભોગ બનાવી દુષ્કર્મ આચર્યું છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આ માનવતાને શર્મસાર કરતી ઘટના સામે આવી છે, જેમાં એક સાવકા પિતાએ 12 વર્ષની બાળકીને ગર્ભવતી બનાવી હોવાની વિગતો સામે આવી છે. તેની સાથે વારંવાર દુષ્કર્મ પણ કરવામાં આવ્યું હોવાની વિગતો સામે આવી છે. આ સગીરાને જ્યારે પેટમાં દુખાવાની ફરિયાદ થઈ ત્યારબાદ સમગ્ર મામલો સામે આવ્યો હતો. હાલ કાપોદ્રા પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી શૈલેષ, જોડાયેલા રહેજો, આગળ પણ આપનો સંપર્ક કરીશું. સુરત.